નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે તમને ગાલા અસાઇનમેન્ટ આવી ગયું છે, ના તમે દુકાનેથી જઈને ના લીધું હોય તો જરૂરથી ગાલા અસાઇનમેન્ટ સ્ટેશનરી જઈને લઈ લેજો, ઓકે? અને એનો સોલ્યુશનમાં મિત્રો આપણે આજે વિભાગ સીમાં, એકાઉન્ટમાં વિભાગ સીમાં પ્રકરણ જે ભાગ એકના પ્રકરણ નંબર આઠ એની જે ખાસ આમનોંધ હોય છે મિત્રો, આમનોંધ જેવી જ હોય છે, તો એ ખાસ આમનોંધોનું સોલ્યુશન મિત્રો આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલવાનું નથી, ઓકે? કેમ કે તમારી લાઇક્સ અને સબસ્ક્રાઈબ અમારા માટે ખૂબ જ મહત્ત્વની હોય છે, ઓકે? તે માટે કહું છું વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, રાઈટ? તો શરૂ કરીએ મિત્રો આપણે આજનું સોલ્યુશન. અને એમાં મિત્રો તમને ખાસ આમનોંધ, એટલે કે મિત્રો આ આમનોંધ જેવું જ હોય છે ખાસ આમનોંધ પણ. તો નીચેના વ્યવહારો જાહ્નવી ખાસ આમનોંધ નોંધો. નીચેના વ્યવહારો શું? જાહ્નવીની ખાસ આમનોંધ નોંધવાની છે આપણે, ઓકે? ખાસ આમનોંધો જોઈશું. તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી જ દેવાનું છે. અને જો મિત્રો તમે આ આખા સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને મિત્રો માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો, ઓકે? કેમ કે એકસો પચાસમાં તમને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જશે. તો તે માટે જ કહું છું કોલ કરી દો, જેથી તમને વાંચવામાં મિત્રો શું રહે, સરળતા રહે, રાઈટ? ત્યારબાદ શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ખાસ આમનોંધ છે તમારી, તો વ્યવહારો પણ લખેલા જ છે આપણે, એવું કંઈ નથી. નીચેના વ્યવહારોનો જનનીની શું છે? જ જનવની, જનવ છે, જનની નથી, જનની એટલે માં થાય છે. જનવની ખાસ આમનોંધ નોંધો, બરાબર? એમાં પહેલું છે રૂપિયા બે હજારનું સાયન્ટિક સાયન્ટિફિક, એક મિનિટ ફરીથી એસાઇનમેન્ટ વાંચેલો, સાયન્ટિફિક કેલ્ક્યુલેટર તથા પચીસ હજારનો સેલ્યુલર સેલ્યુલર ફોન ધંધામાં દીપક ટેલર્સમાંથી ખરીદ્યો, ઓકે? તો સ્ટેશનરી ખર્ચ ખાતે ઉધાર, પાછું આપણે સેલ્યુલર ફોન લીધો તો એ ઉધાર કરો, અને જે છે દીપક માટેથી લીધો છે તો દીપક ખાતે એટલા ટોટલ આપણે જમા કરી દેવાના, બરાબર? ઓકે, સ્ટેશનરી ખર્ચ એટલે સાયન્ટિફિક કેલ્ક્યુલેટર, ઓકે, સાયન્ટિફિક. ત્યારબાદ પાંચ હજારનો માલ અનાથ આશ્રમમાં આપ્યો છે, વેચ્યો નથી, આપ્યો છે, નાકી દાન કર્યું છે. આ ત્રણેયનો વ્યવહાર અલગ અલગ રીતે નોંધાય છે, બરાબર? તો ધ્યાન રાખજો, ધર્મદા ખાતે ઉધાર કેટલા? પાંચ હજાર રૂપિયા, અને તે ખરીદ ખાતે જમા કેટલા? પાંચ હજાર રૂપિયા, બરાબર? ત્યારબાદ મિત્રો તમારો કયો છે? ત્રીજા નંબરનો વ્યવહાર આવે છે. રીના પાસેથી મળેલ સાત હજારની નોંધ રીટા, એક મિનિટ, રીમા પાસેથી મળેલ અસાઇનમેન્ટ વાંચો અહીંયા થોડુંક. હા, બરોબર. રીમા પાસેથી મળેલ સાત હજારની નોંધ આપણે રીના ખાતે કરેલ છે. રીમા પાસે મળે, રીના ખાતે આપણે નોંધ કરી છે, તો આપણે સુધારીશું. તો હવે તો જે છે જ બીજું છે એનું નામ પહેલાં આવે, પહેલું છે એનું નામ બીજું આવે, એવું બધું યાદ રાખો સિમ્પલ. એમાં તો કે રીના ખાતે ઉધાર તે રીમા ખાતે જમા. જે કરવાનું હતું એ કરી દીધું, જે કરવાનું જે કરેલું હતું એને સુધારી દીધું, બરાબર? હા, બરાબર, સિમ્પલી ભાષામાં છે. ત્યારબાદ આ કૂતરાઓ ભૂકે છે યાર, અવાજ આવશે. ત્યારબાદ છે ધર્મદા ખર્ચ. એ તો આપણે જોઈ લીધું, ત્રીજા નંબરનો વ્યવહાર જોઈ લીધો. ભાઈ, આમાં તમે સરવાળો તો કરી શકો છો, તમને અહીંયા જવાબો આપેલા નથી, પણ આપણા જવાબો સાચા જ છે. સરવાળો કરીને લખી દેવાનો. કેટલા થશે સરવાળો તમને કહી દઉં. સત્યાવીસ હજાર પ્લસ પાંચ હજાર પ્લસ સાત હજાર, ઓગણચાલીસ હજાર સરવાળામાં લખી દેવાનું ભાઈ. ઓકે, આટલું તો તમે કરી શકો છો. ત્યારબાદ નીચેના વ્યવહારો ભાગવ ભારવ સોરી છે સોરી સોરી ભાર્ગવીની ભાર્ગવીની ખાસ આમ નોંધ લો, ભાર્ગવીની કેવું કેવું નામ રાખે આ લોકો, ભાર્ગવીની, ખાસ આમ નોંધ. તો ત્રણ હજારનો ફર્નિચર બે હજાર આઠસોનો માલ આપી ખરીદ્યો. તો ફર્નિચર ખાતે ઉધાર કેટલા? અઠ્યાવીસો. કેમ કે જો અહીંયા જે છે મિત્રો, તમે ત્રણ હજાર પણ તમે લખી શકો છો અને અઠ્યાવીસો પણ લખી શકો છો. તમારા બંને જવાબો મિત્રો સાચા હશે, બરાબર? સાચા જ નીકળશે. કેમ કે તમે અહીંયા ત્રણ હજાર લખશો તો બી સાચું જ થવાનું છે, તમે અઠ્યાવીસો લખશો તો બી સાચું જ થવાનું છે, બરાબર? એટલે બન આમાં ઉધાર બાજુ અઠ્યાવીસો અને જમા બાજુ ત્રણ હજાર લખો ને તો એ ખોટું પડશે. બંને બાજુ ત્રણ હજાર ત્રણ હજાર લખો અથવા તો અઠ્યાવીસો અઠ્યાવીસો લખો, કોઈ બી સાચું જ ગણાશે. ત્રણ હજારનું ફર્નિચર અઠ્યાવીસો માલ આપી ખરીદ્યું, તો બરાબર અઠ્યાવીસો અઠ્યાવીસો લખી દીધા. ત્યારબાદ ધંધામાં નવ હજારનું લેણું અને અઢાર હજાર સોરી સોરી ધંધામાં નવ હજારનું લેણું અને ત્રણ હજારનું દેવું લાવ્યા. તો દેવાદાર ખાતે ઉધાર કેટલા? નવ હજાર. લેણું લાવ્યા ને ભાઈ, નવ હજારનું લેણું એટલે દેવાદાર અને લેણદાર એટલે ત્રણ હજાર, અને તે મૂડી કેટલી? છ હજારની ભાઈ. લેણું દેવું પ્લસ માઇનસ થઈ જાય ને. ત્યારબાદ ધંધામાંથી છ હજારનું જૂનું ફર્નિચર પાંચ હજાર આઠસોમાં વેચી દીધું. ધંધામાંથી જે તમારું છ હજારનું જૂનું ફર્નિચર હતું એ તમે પાંચ હજારને આઠસો રૂપિયામાં વેચી દીધું. તો આજે તમારું ફર્નિચર વેચાણ નુકસાન ખાતે તમે બસો અને તે ફર્નિચર ખાતે બસો લખશો તો તમારો જવાબ સાચો જ છે, બરાબર? છ હજારનો હતો, પાંચ હજાર આઠસો વેચ્યો, નુકસાન કેટલું હતું? બસો રૂપિયાનું. તો ફર્નિચર વેચાણ નુકસાન ખાતે બસો. ઓકે, અહીંયા પણ બસો એવું લખી દેવાનું. ત્યારબાદ તમારો બીજા નંબરનો ક્વેશ્ચન આવે છે, એ તો આપણે જોઈ ગયા ને. ત્રીજા નંબરનો આયા, ત્રીજા નંબરનો ક્વેશ્ચન, નીચેના વ્યવહારો પર પંકિતની, કોની? પંકિતની ખાસ આમનોંધ નોંધો. નીચેના વ્યવહારો પરથી પંકિતની ખાસ આમનોંધ નોંધો. તો એક પંકિતની ખાસ આમનોંધમાં આપણે જોઈશું. તે જોતા પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો નવા આવ્યા હશો તો તમને નહીં ખબર હોય કે આપણે આ સોલ્યુશનની પીડીએફ મિત્રો આપે છે. તો આ જે તમને સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, તો સ્ક્રીન પર આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરવાનો છે. આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જવાની છે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લો, રાઈટ? ત્યારબાદ નીચેના વ્યવહારો પંકિતની ખાસ આમનોંધ. ઓકે, તો વ્યવહાર વાંચીશું. પાંચ હજારનો માલ આગથી બળી ગયો અને વીમા કંપનીએ કેટલાનો? ચાર હજારનો માલ મંજૂર કર્યો. અચ્છા, પાંચ હજારનો માલ આગથી બળી ગયો અને વીમા કંપનીએ ચાર હજારનો માલ મંજૂર કર્યો અને આગથી નુકસાન ખાતે એક હજાર રૂપિયા સો ટકા લખી દેવાનું. વીમા કંપની ખાતે ચાર હજાર રૂપિયા, આગથી નુકસાન થયેલ એક હજાર રૂપિયા અને તે ખરીદ ખાતે પાંચ હજાર રૂપિયા. નુકસાન તો આગથી બળી ગયો, પાંચ હજારનો માલ જ બળ્યો છે ને, પાંચ હજાર બળી ગયો છે, ગયો તે ખરીદ ખાતે. આગથી થયેલ નુકસાન ખાતે એક હજાર રૂપિયા અને પાછું વીમા કંપની કેટલો મંજૂર કર્યો? તો કે ચાર હજાર રૂપિયા. આવું લખો ને તો આ તમારો વ્યવહાર સાચો ગણાય, બરાબર? ત્યારબાદ હા, ત્રણ હજાર પાંચસો જે નરેશ પાસેથી લેણા હતા તે વસૂલ થઈ શકે તેમ નથી, એટલે આપણી શું પડી ગઈ? ઘાલખાદ પડી ગઈ ભાઈ. શું થયું? ઘાલખાદ. તો પાંત્રીસો નરેશ પાસેથી લેણા હતા તે વસૂલ થઈ શકે નહીં, એટલે પાંત્રીસોની આપણી મિત્રો શું થઈ? ઘાલખાદ થઈ. તો ઘાલખાદ ખાતે ઉધાર પાંત્રીસો, તે નરેશ ખાતે જમા પાંત્રીસો, રાઈટ? ત્યારબાદ મિત્રો યંત્ર પર આઠ હજાર ઘસારો માંડી વાળો. તો ઘસારા ખાતે ઉધાર આઠ હજાર અને તે યંત્ર ખાતે જમા કેટલા? આઠ હજાર રૂપિયા, બરાબર? આ રીતે તમારો ઘસારાનો માંડી વાળો થયો.
મિત્રો મિત્રો કુલ સરવાળો કરી લેવાનો. ઓકે, ચોથા નંબરનું જોઈએ મિત્રો. ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ, આપણે વાર વાર કહેવું ન પડે એના માટે. હા, પીડીએફ માટે કોલે કરી દેવાનો, તમારે લેવાની હોય તો કોલ કરવાનો. ઓકે, અરે યાર આવું ના કહેવાય, સારી રીતે કહું. જો મિત્રો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો તમારે જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દેજો. ઓકે, તમને ટાઈમિંગ બતાવી દઉં મિત્રો, કેટલા વાગ્યા હું વીડિયો બનાવી રહ્યો છું. તો તમે જોઈ શકો છો કેટલા વાગ્યા છે અત્યારે. બાર વાગ્યા છે ભાઈ, જીરો જીરો બાર અત્યારે જસ્ટ હાલ હમણાં વીડિયો બનાવી રહ્યો છું ત્યારે બાર વાગીને બાર મિનિટ થઈ છે. બાર વાગીને કેટલા બાર મિનિટ થઈ છે. જોઈ શકતા હોય તો જોઈ લેજો અત્યારે ને અત્યારે. એવું હોય તો બતાવીએ જઈ શકું છું અમને. બાર વાગીને બાર મિનિટ થઈ છે રાતના, અને ત્યારે હું તમારો આ વીડિયો શૂટ કરી રહ્યો છું. તો ભાઈ તમારો આટલો ફરજ બને કે તમે ચેનલ સબસ્ક્રાઈબ અને વીડિયો લાઇક કરી દો ભાઈ. ઓકે, આગળ સોલ્યુશન જોઈએ આપણે ચોથા નંબરનું. નીચેના વ્યવહારો, અરે યાર આ બહુ બધો અવાજ કરે આ લોકો. નીચેના વ્યવહારો નીચેના વ્યવહારો અંજુની ખાસ આમનોંધ નોંધો. નીચેના વ્યવહારોની અંજુની ખાસ આમનોંધ નોંધો. તો ત્રણ હજારનો માલ આપી ઘર માટે પચીસોનો પંખો ખરીદ્યો. ભાઈ ત્રણ હજારનો પંખો, સોરી શું છે, ત્રણ હજારનો માલ આપી ઘર માટે પચીસોનો પંખો ખરીદ્યો. તો ઉપાડ ખાતે ત્રણ હજાર માલ ગયો ને, અને તે ખરીદ ખાતે ત્રણ હજાર, બરાબર. ત્યારબાદ રીતેશ ચૂકવેલ, રીતેશને ચૂકવેલ પગારના અઢાર હજાર રીતેશ, એક મિનિટ, અસાઇનમેન્ટમાં તમને આપેલું છે, રીતેશને ચૂકવેલા પગારના અઢાર હજાર રીતેશ ખાતે ઉધારેલ છે. રીતેશ રીતેશ બંને એક જ નામ છે. હા ભાઈ, એના ખાતે ઉધારેલ છે, એના ખાતે ઉધારવાના નહોતા એટલે એના ખાતે જમા કરવાના હતા. તો પગાર ખાતે ક્યારે તમે પગાર ચૂકવો છો તો પગાર ખાતે ઉધાર કરવું પડે છે. તો અહીંયા રીતેશ ખાતે ઉધાર કર્યું હતું તો રીતેશનું જમા કરવાનું. ઓકે, તો પગાર ખાતે ઉધાર અઢાર હજાર અને તે રીતેશ ખાતે જમા કેટલા મિત્રો? Eighty thousand rupees. It's okay. ત્યારબાદ મિત્રો આખરનો માલ સ્ટોક સત્યાવીસ હજાર છે, તો આખર માલ સ્ટોક ખાતે ઉધાર સત્યાવીસ હજાર, તે વ્યાપાર ખાતે જમા સત્યાવીસ હજાર રૂપિયા. સરવાળો કરી લેવાનો. ચલો, આમાં તમને કરીને આપો સરવાળો. કેલ્ક્યુલેટર હું તો લઈને બેસું છું. ત્રણ હજાર રૂપિયા પ્લસ અઢાર હજાર પ્લસ સત્યાવીસ હજાર, અડતાલીસ હજાર રૂપિયા સરવાળો આવે છે, લખી દેજો. છેલ્લા નંબરનો, પાંચમા નંબરનો જોઈશું. ભાઈ, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરી દેજો અને જો તમે આખા સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતો હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને મિત્રો માત્ર એકસો પચાસ રૂપિયા મળી જવાનું છે. તો બરાબર કોલ કરી મિત્રો મેળવી લેજો આ સોલ્યુશન. ઓકે, જોઈએ પાંચમા નંબરનો. નીચેના વ્યવહારો મહેશની ખાસ આમનોંધ નોંધો. મહેશની ખાસ આમનોંધ આપણને નોંધવાની કીધું છે, તો એમાં ત્રણ હજારનો માલ નમૂના તરીકે મફતમાં વેચ્યો છે. ત્રણ હજારનો માલ છે, નમૂના તરીકે મફતમાં વેચ્યો છે. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર ત્રણ હજાર રૂપિયા અને તે ખરીદ ખાતે જમા ત્રણ હજાર રૂપિયા. It's right, okay. ત્યારબાદ કેતનને ચૂકવવાના છવ્વીસો જગતને કબૂલ્યા. કેતનને જે ચૂકવવાના જગલે કબૂલ, જગલ ખાતે ઉધાર, કેતન ખાતે ઉધાર, તે જગત ખાતે જમા. એને ચૂકવવાના હતા, એને ઉધાર કર્યા છે, જે કબૂલે છે એને જમા કરી દીધું છવ્વીસો છવ્વીસ. તો it's all right, okay. પાડી ઓયો નાઇટ, પાડી ઓયો નાઇટ. પ્રીતમને કશી સોરી પ્રીતમને કમિશનના છસો ચૂકવવાના થયા, તો કમિશન ખાતે ઉધાર છસો, તે ચૂકવવા બાકી કમિશન ખાતે છસો રૂપિયા. ઓકે, આથી મિત્રો આ વીડિયો તમારો કમ્પ્લીટલી પૂરો થાય છે. વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો પીડીએફ મેળવવા માંગતા હોય તો કોલ કરી દેજો તમને આપેલ મોબાઈલ નંબર પર. ઓકે, તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching. Okay, bye.